નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં બોલી ગયો કડાકો. જી આ મિત્રો, વાત કરીએ તો અમેરિકા અને ચીનના કારણે સોનાના ભાવમાં જંગી કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ હાલ અત્યારે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જી આ મિત્રો, વાત કરીએ તો પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થઈને સોનું જે છે એ મિત્રો 85,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. તો આજની વાત કરીએ તો મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આજે ગુજરાતના અનેક શહેરોમાં સુરૈયા સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે શું રહ્યા તમારા શહેરોની અંદર સોનાના ભાવ, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, વાત કરીએ તો સોનું 50 દિવસથી સતત વધી રહ્યું હતું અને હાલ વાત કરીએ તો સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની બજારમાં અત્યારે કડાકો બોલી ગયો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો શેના કારણે થતો હોય છે? તો મિત્રો, શેર માર્કેટની અંદર વધારો ઘટાડો, નિફ્ટીની અંદર વધારો ઘટાડો અથવા તો યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે ત્યારે સોનાની બજારમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ભારતીય બુલિયન બજારમાં સોનાના ભાવમાં તાજેતરમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ થોડા સમય પહેલા જ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરીને 1 લાખની સપાટીએ પહોંચી ગયું હતું, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગામી સમયમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થશે અને ઘણા બધા લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાની ખરીદી કરવી છે, પરંતુ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સંપૂર્ણ માહિતીની ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, આપણી ચેનલમાં તમે નવા હોય અને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મળતી રહે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે એમસીએક્સ પર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર તણાવમાં ઘટાડો અને ડોલરની મજબૂતીનો સમાવેશ થતો હોય છે. જે હા મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં થયેલા ઘટાડાનું સૌથી મોટું કારણ અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર તણાવમાં આવેલી નરમાઈ માનવામાં આવે છે અને બંને દેશોએ પરસ્પર કરાર હેઠળ 90 દિવસ માટે એકબીજાના માલ પર લાદ લાગવામાં ટેરિફિકમાં અત્યારે ઘટાડો કરી દીધો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે, જેને લઈને રોકાણકારોનો આત્મવિશ્વાસ વધી ગયો છે અને તેમણે સુરક્ષિત રોકાણ ગણતા સોનામાંથી તેમનું ધ્યાન હટાવીને હવે શેરબજાર જેવી જોખમી સંપત્તિ તરફ વળતું કરી દીધું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, ફરીથી સોનાની બજારમાં ઘટાડો થઈને 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8720માં, જ્યારે 10 ગ્રામ 87,200માં, જ્યારે 100 ગ્રામ 8,72,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમત તો ઘટતી જોવા મળી રહી છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 9513માં, જ્યારે 10 ગ્રામ 95,130માં, જ્યારે 100 ગ્રામ 9,51,300માં. તો મિત્રો, કાલની તુલનામાં આજે તો સોનાની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, પરંતુ આગામી દિવસોમાં સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે 1 ગ્રામ 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 970માં, જ્યારે 100 ગ્રામ 9700માં અને 1 કિલો 97,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો મજબૂત ડોલર અને ફેડ રિઝર્વની નીતિથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. જે આ મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવ ઘટવા પાછળ ડોલરની મજબૂતી પણ એક મહત્વપૂર્ણ કારણ છે, કારણ કે ડોલર ઇન્ડેક્સ હાલમાં સતત ચોથા સપ્તાહે મજબૂત થઈ રહ્યો છે અને મજબૂત ડોલર અન્ય ચલણ ધરાવતા દેશોના ખરીદદારો માટે સોનું મોંઘું બનાવે છે, જેનાથી તેની માંગમાં ઘટાડો થતો હોય છે. તો આ જ કારણ છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને યુએસ માર્કેટમાં સ્પોટ ગોલ્ડ ઘટીને અત્યારે દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જો મિત્રો, તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ આપણા ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતો ઘટાડામાં જ કહી શકાય, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જ્યારે સોનાના ભાવ જે છે એ મિત્રો યુએસ ડોલર ઉપર નિર્ભર રહેતા હોય છે અને સોનાની કિંમતોની અંદર અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણ કે રોકાણકારો જે છે એ મિત્રો ફરીથી શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે અને શેર માર્કેટમાં તેજી આવતાની સાથે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે હવે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જે આ મિત્રો, વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને સોનાના દાગીના બનાવી અને લોકો જે છે એ સૌથી વધારે લગ્ન પ્રસંગમાં ઉપયોગ કરતા હોય છે. તો પછી લગ્ન માટે તો સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. જ્યારે પણ મિત્રો તમે સોનાના દાગીના બનાવવા જાઓ છો ત્યારે તમને હોલમાર્ક આપવામાં આવે છે, તો સોનાની શુદ્ધતા તપાસવા માટે તમે હોલમાર્ક ચેક કરીને જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ.
તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ તરફથી વ્યાજદરોમાં ઘટાડો કરવા અંગે અત્યારે સ્પષ્ટ સંકેતો મેળવવાના કારણે પણ બુલિયન માર્કેટમાં ઉત્સાહ ઓછો થતો જોવા મળી રહ્યો છે. જ્યારે વ્યાજદર ઊંચા રહે છે ત્યારે સોનું જે છે એ રાખવાનો ખર્ચ વધતો હોય છે, જેના કારણે રોકાણકારો માટે તેનું આકર્ષણ ઘટતું જોવા મળતું હોય છે. તો મિત્રો, વાત કરી લઈએ તો પ્રકાશિત થયેલા સોના તેમજ ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ડોલરની દ્રષ્ટિએ વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હાલમાં અત્યારે ઘટતો જોવા મળી રહ્યો છે અને રોકાણકારોએ આ વચ્ચેની ગતિઓ પર ધ્યાન રાખવું જરૂરી છે. જો તમે લાંબા ગાળાના રોકાણ કરો છો અને સોનામાં રોકાણ કરવા માંગો છો તો હાલનો ઘટાડો એક તરીકે જોઈ શકાય છે અને ટૂંકા ગાળાના વેપારીઓએ હાલમાં સોનાની બજારની અનિશ્ચિતતાને જોવા સાવધાન રહેવું જોઈએ. જો મિત્રો, તમે લાંબા ગાળાના સોનાના રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, હાલ વાત કરીએ તો ભારત અને પાકિસ્તાનના યુદ્ધના લીધે સોના તેમજ ચાંદીની કિંમતોને સૌથી વધારે અસર થતી જોવા મળી રહી હતી અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ ભારત પાકિસ્તાનના યુદ્ધ પૂર્ણ થયા બાદ હાલ વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, રશિયાના યુદ્ધ અને ભારત પાકિસ્તાનના યુદ્ધના કારણે આ પીળી ધાતુ સોનું જે છે જેને સૌથી વધારે અસર થતી હોય છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થઈને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળતું હોય છે. પરંતુ ડોલરની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળતો હોય છે અને ડોલર મજબૂત થતો જોવા મળે તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું હતું કે ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો હતો, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટાડામાં જતું જ જોવા મળી રહ્યું હતું. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં પણ જો મંદી જોવા મળે છે તો સોનાની કિંમતોને અસર થતી હોય છે અને જો સોનાની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળતી હોય છે, કારણ કે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા હતા. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ હવે ફરીથી દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે.
તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ટાર્ગેટ 2025ના અંત સુધીમાં શું રહેશે જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.